જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. Hyundai i20 ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશન છે, ચાચવેલી ગાડી છે. તમને આ ગાડીમાં ક્યાંય પણ સડો જોવા નહીં મળે, તેમજ ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી અને ચોખ્ખી ગાડી છે. આ ગાડીના મોડલની વાત કરું તો 2011ના મોડલની આ ગાડી છે, ટુ ઓનર ગાડી છે. આ ગાડીની કિંમતની વાત કરું તો 2,50,000 આ ગાડીની કિંમત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાડી ડીઝલ ગાડી છે, Hyundai i20 diesel ગાડી છે. હજુ સુધી આ ગાડી 92,000 કિલોમીટર ચાલેલી છે. આ ગાડીમાં વીમો ચાલુ છે તેવું ગાડીવાળા ભાઈ જણાવે છે. આ ગાડીની એસેસરીઝમાં ચારેય ટાયર નવા છે એવું જણાવવામાં આવે છે. આ ગાડીમાં તમને ક્યાંય પણ સ્ક્રેચ થયેલો જોવા નહીં મળે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને આ ગાડી રબારિકા, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી, આ ગાડી તમને રબારિકા ગામે જોવા મળશે. બાકી તમે આ ગાડીવાળા ભાઈને ફોન કરી વધારે માહિતી મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 9723342397 આ ભાઈનો નંબર છે, તેને તમે ફોન કરી વધારે આ ગાડી વિશેની માહિતી મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ચારેય ટાયર નવા નાખેલા છે. ગાડીની કન્ડિશન પણ ટીપટોપ કન્ડિશન છે, કંપની કલર છે. તમને આ ગાડીમાં ક્યાંય પણ સ્ક્રેચ થયેલો જોવા નહીં મળે, એકદમ સાચવેલી ગાડી છે. GJ 05નું પાર્સિંગ છે, સુરતનું પાર્સિંગ આ ગાડી છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી અને ચોખ્ખી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી ભાઈને વેચવાની છે.